હવે મને એક બીજો સવાલ આવી રહ્યો છે કે ઘરમાં કાચબો રખાય અને એ બી જીવતો કાચબો રખાય ખરો?
વાહ, પ્રિયાબેન જાની હે ને?
હા હા,
વાહ વાહ વાહ. આમ છે ને, અમારા માટે દરબારો માટે ભૂદેવ એટલે માનનીય, પૂજનીય, વંદનીય. સાચી વાત એ છે, આ સવાલ પૂછીને તમે આ જીવ ઉપર ખરેખર સાચા અર્થમાં એક દયા કરી રહ્યા છો, કારણ કે ઘણા બધા લોકો પોતાના ઘરમાં જીવતા કાચબા રાખતા હોય છે. તમારો પ્રશ્ન એ છે કે કાચબો રખાય? હા, અથવા તો જીવતો કાચબો ઘરમાં રાખવાથી કોઈ પ્રગતિ થાય, સારું થાય? પહેલી વાત તો એ છે કે ઘરમાં તમે કાચબો રાખી શકો, પણ જીવતો કાચબો ના રખાય, ના રખાય અને ના રખાય. હવે કાચબો ક્યાં અને કેવો રાખવો આપણા અગત્યનું છે. તમે કાચબો ફાઈબરનો રાખી શકો, તમે કાચબો મેટલનો રાખી શકો, તમે કાચબો પ્લાસ્ટિકનો પણ રાખી શકો, તમે કાચબો કોઈ પણ મેટલનો, કોઈ પણ ધાતુનો કે કોઈ પણ પદાર્થનો રાખી શકો, પણ જીવતો કાચબો ના રખાય,
જીવતો કાચબો ના રખાય.
ના રખાય. હવે તમારા મનમાં કદાચ આ પ્રશ્ન થશે કે બાપુ, આ કાચબો રાખવાનું કારણ શું?
જી
કાચબો રાખવાનું એક જ કારણ છે, કાચબો એટલે ધીમી પણ મક્કમ પ્રગતિનું પ્રતીક છે. દુનિયાની દરેક વ્યક્તિને પ્રોગ્રેસ જોઈએ છે, દુનિયાની દરેક વ્યક્તિને ક્યાંક ને ક્યાંક સફળ થવું છે. તો સફળતા મેળવવા માટે હંમેશા આ વિચારો હોવા જોઈએ કે મને પ્રોગ્રેસ જોઈએ છે. તો ધીમી પણ મક્કમ પ્રગતિનું પ્રતીક એટલે કાચબો. માટે કાચબો તમારા ઘરમાં રાખવો જોઈએ, પણ જીવતો કાચબો નહીં. હવે વાત એવી છે, કાચબો રાખવો ક્યાં?
હા, એ મારો પછીનો જ સવાલ હતો.
તમારો પ્રશ્ન હતો. હું એટલે જ એસ્ટ્રોલોજર છું બેન, કે તમે શું વિચારો છો ને એ પણ હું કહી દઈશ. તો કાચબો એવી જગ્યાએ મૂકો કે તમારા ઘરની અંદર જે મેઇન ડોર છે, મેઇન એન્ટ્રન્સ છે, એની સામે કોઈ પણ ટેબલ ઉપર, કોઈ પણ એવી જગ્યા ઉપર કે જે જગ્યાએ તમે કાચબો મૂકો છો તો કાચબો મેઇન દરવાજાની બહાર જતો હોય એ સિચ્યુએશનમાં મૂકેલો હોય.
તમારા ઘરની અંદર કાચબો અંદર જતો એવી રીતે નહીં, પણ તમારા ઘરમાં મેઇન ડોરની સામે એવી જગ્યાએ કાચબો મૂકો કે કાચબો જાણે દરવાજાની બહાર જતો હોય એવી રીતે જ કાચબો મુકાય. હવે કાચબાની અંદર ઘણી બધી વખત હું ઘણી બધી જગ્યાએ એવું જોઉં છું, કાચબાને એક પ્લેટમાં પાણી મૂકે છે અને એમાં નાનકડો કાચબો મૂકી દે છે. તો આ યાદ રાખવું પણ જરૂરી છે. તમારા ઘરમાં કે બિઝનેસના સ્થળ પર કોઈ પણ જગ્યાએ તમે કાચબો મૂકી શકો છો. કાચબો કેવી રીતે મૂકી શકો કે તમે ધંધાના સ્થળ ઉપરથી કે ઘરમાંથી એ મેઇન ડોરની બહાર જતો એ રીતે કાચબો મૂકી શકો, પણ પાણીમાં કોઈ પ્લેટમાં પાણીનો કાચબો ન મુકાય, કારણ કે પાણીનો કાચબો ત્યાં જ ફર્યા કરે છે, એ પ્રોગ્રેસ નથી કરતો.
અચ્છા,
રસ્તા ઉપર ચાલતો કાચબો હોય ને એ જ પ્રોગ્રેસ કરે. માટે આ યાદ રાખવું જરૂરી છે કે જો તમારા ઘરમાં કોઈ પ્લેટમાં પાણી મૂકીને કાચબો મૂક્યો હોય તો મહેરબાની કરીને પાણીમાં કાચબો મૂકશો નહીં. કાચબો તમે સીધી રીતે કોઈ પણ ટેબલ ઉપર, કોઈ પણ મેજ ઉપર, કોઈ પણ જગ્યાએ, કોઈ એવા સ્થળ ઉપર મૂકશો કે કાચબો બહાર જતો હોય એવી રીતે મૂકશો તો ચોક્કસ તમારો પ્રોગ્રેસ થશે, થશે, થશે ને થશે.
થશે.
પણ જીવતો કાચબો ન રખાય.
જીવતો કાચબો ના રખાય.
જીવતો કાચબો ન રખાય.
અને
કોઈ પણ જીવને આપણે રૂંધી ના શકીએ.
હા,
આપણને જ કોઈ જંગલમાં મૂક્યા આવે 15 દિવસ કે જાઓ 15 દિવસ જંગલમાં રહેવું છે. સાહેબ, લોકડાઉન દરમિયાન આપણે 2 મહિના ઘરમાં નથી રહી શક્યા, કંઈ ને કંઈ બહાનું કાઢીને આપણે બહાર ગયા છીએ. સરકારની જે ગાઈડલાઈન હતી એ ગાઈડલાઈનને આપણે ફોલો નથી કરી, કારણ કે આપણો સ્વભાવ ચંચળ છે. તો જો તમે તમારી જાતને 2 મહિના નથી સાચવી શકતા અને તમે એવો દાવો કરો છો કે કાચબાને અમે બહુ સારી રીતે રાખીએ છીએ, જીવતો કાચબો ક્યારેય ઘરમાં રાખશો નહીં. થાય છે એવું કે ઘણા એવું કહે છે કે ના ના, અમે તેને કાકડી ખવડાવીએ, દૂધી ખવડાવીએ, અમે આ ખવડાવીએ, અમે તે ખવડાવીએ. એને જે વાતાવરણ જોઈએ છે ને એ વાતાવરણ તમે નહીં આપી શકો.
સાચી વાત
90% લોકોના ઘરમાં, જેના ઘરમાં જીવતો કાચબો છે એમાંથી 90% લોકોના ઘરમાં કાચબો કોઈ કબાટની નીચે ભરાઈ ગયેલો હશે. તો શું એ કબાટની નીચે ભરાઈ ગયેલો એના માટે જંગલ છે? ના. તો આ યાદ રાખજો, જીવતો કાચબો પાળવો નહીં. ઘણા લોકો મને એવું કહે છે, અરે બાપુ અમે છે ને બહારગામ જતા હતા ને તો હાઈવે ઉપર એક કાચબો અમને મળ્યો ને તો એ અમે લેતા આવ્યા. પણ કેમ તમે બહારગામ જતા હતા, હાઈવે ઉપર તમને કાચબો મળ્યો, તમે એ કાચબાને જંગલમાં છોડી દો ને. પણ ના, એના મનની અંદર ક્યાંક સબકોન્શિયસ માઇન્ડની અંદર કોઈક એવી વાત આવે છે કે જો અમે કાચબો રાખીશું તો અમારા ઘરમાં ધનના ભંડારો ભરેલા રહેશે. એ વાત બિલકુલ ખોટી છે. માત્ર ને માત્ર કાચબાથી તમારો પ્રોગ્રેસ થાય છે. અને પ્રોગ્રેસનો મતલબ એ થયો કે જો તમે મહેનત કરશો, ભગવાને તમને રસ્તો બતાવ્યો છે, રસ્તે ચાલવાનું શરૂ કરશો તો તમારી પાસે ધનના ભંડારો આવશે. કાચબા પાળવાથી પૈસાદાર થવાતું નથી.
નથી.
शादी की समस्या हो या फिर अभ्यास, नौकरी और बिजनेस में तकलीफ हो, 30 वर्ष के अनुभवी ज्योतिष शास्त्री Shri Shailendrasinhji Vaghela Bapu का संपर्क करके सभी प्रश्नों के सटीक समाधान प्राप्त करें। 54 देशों में ज्योतिष शास्त्र द्वारा भारत की संस्कृति का प्रचार प्रसार करने वाले विश्व प्रसिद्ध ज्योतिषी Shri Shailendrasinhji Vaghela Bapu का संपर्क करें और आपकी हर परेशानी का सचोट हल पाए। मेहनत का फल पाने में ग्रह और कुंडली बहुत महत्वपूर्ण भूमिका निभाते हैं। इसीलिए 30 साल के अनुभवी ज्योतिषी Shri Shailendrasinhji Vaghela Bapu का संपर्क करके सच्चा मार्गदर्शन प्राप्त करें। क्या ग्रहों के अशुभ प्रभाव से परेशान है? तो अब पूजा विधि के खर्च किए बिना ही सचोट समाधान पाए। आज ही विश्व प्रसिद्ध ज्योतिषी Shri Shailendrasinhji Vaghela Bapu का संपर्क करें।